નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદના ચાર રસ્તાથી vav તરફ જતા હાઈવેના સર્વિસ રોડ પર ટ્રાફિકની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. વાહન ચાલકો પોતાની મરજી મુજબ ગેરકાયદેસર રીતે વાહનો પાર્ક કરે છે. નિયમોનું પાલન થતું નથી. પરિણામે સર્વિસ રોડ પર ટ્રાફિક જામ સર્જાય છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ટ્રાફિક પોલીસની નિષ્ક્રિયતાના કારણે વાહન ચાલકો બેફિકર થઈ ગયા છે. રોજબરોજ આ સમસ્યા વધતી રહી છે. સામાન્ય નાગરિકોને પસાર થવામાં પણ ભારે મુશ્કેલી પડે છે. રસ્તો સાંકડો થઈ જાય છે, વાહનો અટવાઈ જાય છે. deesa તાલુકાના વરણ ગામની સીમમાંથી શનિવારે તાજું જન્મેલું જીવંત બાળક મળતા ચકચાર મચી ગઈ હતી. ઝાડીઓમાં કોઈ અજાણ્યા વ્યક્તિએ બાળકને ફેંકી દીધું હતું. સ્થાનિકોને બાળક વિશે જાણ થતાં જ તત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરતા 108ની ટીમે ઘટના સ્થળે પહોંચી બાળકને પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારબાદ વધુ તપાસ માટે deesa સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. હોસ્પિટલના સત્તાવાળાઓએ deesa રૂરલ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસે બાળકને ત્યજી દેનાર માતાને શોધવા પ્રયાસો હાથ ધર્યા હતા. આ અમાનવીય ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. banaskantha જિલ્લા કોંગ્રેસના નવા વરાયેલા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત diyodar ખાતે આવતા જ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા કાર્યકરોએ આવકાર્યા હતા. ત્યારબાદ યોજાયેલા બેઠકમાં diyodar તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરસિંહભાઈ દેસાઈએ સૌને આવકાર્યા હતા. diyodar તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નવા જિલ્લા પ્રમુખને સાફો બાંધી શાલ ઓઢાડી બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા banaskantha સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ સાથે રહી લડીશું તો પરિણામ આવશે. લોકો કોંગ્રેસને ચાહે છે, જેની પ્રતીતિ આ પંથકમાં તાજેતરમાં યોજાયેલા સરપંચની ચૂંટણીઓમાં વધુમાં વધુ કોંગ્રેસ પ્રેરિત સરપંચો ચૂંટાયા છે. banaskantha જિલ્લા પ્રમુખ ગુલાબસિંહે જણાવ્યું હતું કે પક્ષે મને જવાબદારી આપી છે, સાથે મળીને કામ કોંગ્રેસને મજબૂત બનાવીએ. આ પ્રસંગે diyodar પંથકમાં તાજેતરમાં જ સરપંચ પદે ચૂંટાયેલા 13 જેટલા સરપંચોનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે diyodar ધારાસભ્ય શ્રી શિવાભાઈ ભુરિયા સહિત કોંગ્રેસના કાર્યકરો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હોય તો એને શક્તિ કેન્દ્રનો પ્રમુખ બનાવી નાખે તોય ના, હું તો પેલો કાચ ભરાઈને થોડાક શક્તિ કેન્દ્રનો પ્રમુખ. તો તમે તાલુકાના હોદ્દેદાર બનો છો, જિલ્લાના હોદ્દેદાર બનો છો, તો એ શક્તિ કેન્દ્ર કરતા એના કરતા તો આપણે પાવરફુલ છો ને. આપણને જે
ગાડીમાં કોંગ્રેસનો પટ્ટો રાખો, એ રાખે એના ત્રણ ગણા રાખો.
પટ્ટો રાખો, ઘર ઉપર ઝંડો રાખો. મને યાદ છે કે મારા દાદા એમાં ભાઈ મને કહેતા કે જ્યારે કોંગ્રેસના કારોબારી સભ્ય હતા મારા દાદા, ત્યારે ગુમનસિંહ બાપુને કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટણી લડવાની તો ભલામણનો લેટર લેવા માટે કરીને અમારા અસારા આવ્યા હતા. ત્યારે એ કોંગ્રેસ પાર્ટીના કારોબારી મેમ્બરનું પણ એટલું મહત્વનું હતું કે એના ભલામણથી ધારાસભ્યની ટિકિટો આપવામાં આવતી. ત્યારે રાહુલ ગાંધી ફરીથી આ સિસ્ટમ લાવવા માંગે છે કે ગામમાં બેઠેલો કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા નક્કી કરે કે એમનો ધારાસભ્ય કોણ હોય. ગામમાં બેઠેલો કાર્યકર્તા નક્કી કરે કે ગુજરાતનો કોંગ્રેસ પાર્ટીનો પ્રમુખ કોણ હોય. હમણાં આપણામાંથી કેટલા ફોન આવ્યા છે કે ભાઈ, તમારે ગુજરાતના કોંગ્રેસના પ્રમુખ કોને બનાવવાના? આયા છે? આયા ને? આ એ તમે સમજો, તમને પૂછીને ગુજરાતના કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ બનાવવાના, તમને પૂછીને તમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવ્યા, તમને પૂછીને આવનારા સમયમાં ધારાસભ્ય હશે, સંસદ સભ્ય હશે, તમારે જિલ્લા પંચાયત હશે, તાલુકા પંચાયત હશે, તમને પૂછીને સીધા કાર્યકર્તાઓનો અવાજ સાંભળવામાં.
માજી ધારાસભ્ય, આપ સૌના વડીલ, આપણા બધાના આદરણીય શિવાભાઈ ભુરિયા સાહેબ, ભાઈ નરસિંહભાઈ બાપુ, નામ લેવાનું તો બધાને એક પણ ચહેરા ઓળખવું પડે. તમામ નવા ચૂંટાયેલા સરપંચો, કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, આપ સૌ વડીલો અને યુવાન ભાઈઓ, સૌ પ્રથમ તો ગુલાબભાઈને અત્યારે પહેલી વખત મળું છું એટલે ખૂબ ખૂબ અભિનંદન, કેમ કે એમની વરણી ત્યાં પહેલા બહાર હતી, એટલે લગભગ અત્યારે સીધી જ આવીને એ પોતે આવતા હતા, હું બાબર જતી હતી, એટલે મેં કીધું ગાડી નીકળી જાય તો બરોબર છે, પણ જોઈ ગયા એટલે કે બેન હવે આવો, ત્યાં diyodar છે, ત્યાં ટોટાણા જવાનું છે. એટલે આપ સૌના વતી ગુલાબભાઈને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપીએ, શુભેચ્છાઓ પાઠવીએ. અને આવનાર સમયની અંદર જ્યાં ભરતસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને, જિલ્લા કોંગ્રેસના પ્રમુખના અધ્યક્ષસ્થાને આપણે પાર્લામેન્ટ જીત્યા, એમ ગુલાબભાઈના નેતૃત્વમાં બધી જિલ્લાની સીટો જીતે એવી આપને શુભેચ્છાઓ પાઠવીએ.
તમે બધા ખૂબ હાજર અને આપણા નવનિયુક્ત પ્રમુખ શ્રી ગુલાબસિંહ રાજપૂત, આપણા banaskantha એમપી અને આખા ભારતમાં તો આપણે નોમ છે એવા ગેનીબેન ઠાકોર, અમારા એક ગામમાં સરપંચના ભૂકા બોલાવીને સવાલ બંધ થઈ ગયું. અને નકર ધારતે ઉપર મારી આપણા ગામ નરસિંહભાઈ, ગોદાબા, બારોટી, મફતલાલ, ભૂરાભાઈ, ભૂરાભાઈ, રેડી, નરસિંહભાઈ, બધા જ નવા ચૂંટાયેલા સરપંચ સભ્યો, બધા કોંગ્રેસના આપણા કાર્યકરો. અત્યારે આપણે આમ જોવા જઈએ તો અચાનક ગેનીબેન કે ગુલાબસિંહ કે નરસિંહજી.
અમીરગઢ બોર્ડર પર ચેકિંગ દરમિયાન પોલીસે આબુ રોડથી આવતી લક્ઝરી ટ્રાવેલ્સ બસને રોકી તપાસ હાથ ધરતા બસમાંથી ઉત્તર પ્રદેશના યુવકને તમંચા સાથે ઝડપી પાડ્યો હતો. યુવક યુપીમાંથી તમંચો રૂપિયા 5,000માં ખરીદી ગુજરાતમાં તેને રૂપિયા 20,000માં વેચવાનો ઈરાદો હતો. અમીરગઢ પોલીસ સ્ટાફે શુક્રવારે બોર્ડર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન દેશી તમંચા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. આબુ રોડથી આવતી luxury travels bus number UP 78 FT 9733ને રોકી તપાસ હાથ ધરી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Lakhni તાલુકાને ધાનેરા સાથે જોડતો આગથળા ધાનેરા સ્ટેટ હાઈવે પહેલા વરસાદમાં ધોવાઈ ગયો છે. અહીં રોડનું કામ હજુ અધૂરું છે. માત્ર ડામર પાથરવાનું બાકી હતું, પરંતુ રાત્રે પડેલા વરસાદે આખું કામ બગાડી નાખ્યું છે. નીચાણવાળા વિસ્તારમાં માટી પુરાણ કરી જમીન સમતલ કરાઈ હતી. ત્યારબાદ મેટલ અને કોન્ક્રીટ પાથરવામાં આવ્યું હતું. વરસાદ પડતા આ બધું મટીરીયલ ધોવાઈને બાજુના ખેતરમાં પહોંચી ગયું અને રોડ પર મોટા ખાડા પડી ગયા હતા. અહીં ખાડા એટલા ઊંડા છે કે આખી ગાડી ખાડામાં સમાઈ જાય છે. સ્થાનિકોએ જણાવ્યું કે આ રોડનું કામ છેલ્લા 6 મહિનાથી ચાલુ રહ્યું છે. અમીરગઢ તાલુકાના કાકવાડા ગામમાં બનાસ નદીમાં પાણી આવતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીમાં કેડસમાં પાણી વહેતા હોવાથી શાળાએ જતા બાળકોને વાલીઓએ ખભે ઉંચકીને નદી પાર કરાવવી પડે છે. કાકવાડા સહિત અનેક ગામડાઓ નદીના સામેના કાંઠે આવેલા છે. આ ગામના લોકો ખેતરો પણ નદીના બીજા બાજુ આવેલા છે. લોકો રોજિંદા કામકાજ માટે જોખમભરી રીતે નદી પાર કરે છે. પશુપાલન કરતા લોકોને માથે દૂધ ઉપાડી નદીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિક રહીશો વર્ષોથી નદી પર પુલ બનાવવાની માંગણી કરી રહ્યા છે, પણ આજ દિન સુધી પુલનું નિર્માણ થયું નથી. પરિણામે લોકોને રોજિંદા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો. માં જીવી વાઘેલા કોલેજના વાઇસ ચેરમેન અને વીકે વાઘેલા હાઈસ્કૂલના પ્રમુખ પ્રવીણસિંહજી વાઘેલાના પ્રયાસોથી રાજમાતા કૃષ્ણા કુંવરબા ચેરિટેબલ ટ્રસ્ટ diyodar દ્વારા diyodar ખાતે બેંક ઓફ બરોડાની પાસે પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરીનો શુભારંભ થયેલ છે. diyodar ખાતે અદ્યતન નિર્માણ પામેલા લાઇબ્રેરીનો શુભારંભ કરતા પ્રવીણસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આ પંથકના વિદ્યાર્થીઓ માટે આ ઉપયોગી નીવડશે. આ પ્રસંગે કોલેજ કેમ્પસના પ્રિન્સિપાલ પ્રોફેસર વિનયસિંહ પરમાર, diyodar નગરજનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. 13. આજે diyodar તાલુકા શિક્ષક સરાફી મંડળીની વાર્ષિક સાધારણ સભામાં આ મંડળીની શરૂઆત કરતા અને 30 વર્ષ સુધી મંડળીમાં મંત્રી તરીકે જેમને સેવા આપેલ છે અને આ મંડળીને કુનેહપૂર્વક વહીવટ થકી વટવૃક્ષ બનાવી છે એવા ટી કે પટેલ સાહેબને આજની સભામાં સન્માનિત કરવામાં આવ્યા અને એમની સેવાઓને બિરદાવવામાં આવી હતી. banaskantha એલસીબી પોલીસે અમીરગઢના કપાસિયા વિસ્તારમાંથી મોટી કાર્યવાહી કરી છે. પોલીસે કપાસિયા ઘાટા અંબે માતાજીના મંદિર પાસેથી વિદેશી દારૂની હેરાફેરી કરતા 5 શખ્સોને ઝડપી લીધા છે. એલસીબી પીઆઈ એવી દેસાઈની સૂચનાથી પોલીસ સ્ટાફને બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. એક પછી એક કુલ 4 એક્ટિવા આવતા પોલીસે તમામને રોકાવ્યા હતા. તપાસમાં એક્ટિવા પર પ્લાસ્ટિકના કોથળા અને વિમલના કપડામાં થેલામાં વિદેશી દારૂ અને બિયરની પેટીઓ મળી આવી હતી. પોલીસે કુલ 887 બોટલ કિંમત રૂપિયા 2,52,402 4 એક્ટિવા કિંમત રૂપિયા 2 લાખ અને 5 મોબાઈલ કિંમત રૂપિયા 63,000 મળીને કુલ 5,15,402નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ડીસાની કોલેજે માયથેલી અભિયાન હેઠળ 159 થેલી બને તેટલા જૂના કપડાં એકત્ર કર્યા હતા. આ થેલીઓ લાતી બજાર શેલ્ટર હોમ સેન્ટરમાં તૈયાર કરવામાં આવશે. પ્લાસ્ટિકની થેલીઓના વિકલ્પ રૂપે તેનો ઉપયોગ થશે. વિદ્યાર્થીઓ અને સ્ટાફે જૂના કપડાં આપી સહભાગિતા આપી હતી. Deesa Navjivan B Ed college my થેલી અભિયાન અંતર્ગત જૂના કપડાં એકત્ર કરવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં તાલીમાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ 159 કાપડની થેલીઓ બને તેટલા કપડાં એકત્ર કર્યા હતા અને થેલીઓ લાતી બજારના શેલ્ટર હોમ સેન્ટરમાં તૈયાર થશે. deesa શહેર ઉત્તર પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ 2.81 લાખના ખોવાયેલા મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. 16 મોબાઈલ ફોન તેમના માલિકોને પરત આપવામાં આવ્યા છે. મોબાઈલ ગુમ થવાના બનાવો વધી રહ્યા છે, તેને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. deesa શહેર ઉત્તર પોલીસ સ્ટેશનમાં મળેલી અરજીઓના આધારે સીઈઆઈઆર પોર્ટલની મદદથી મોબાઈલ શોધાયા હતા, જેથી હવે નાગરિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે. palanpur અંબાજી હાઈવે ઉપર વીરપુરના પાટિયા પાસે ભરાતા વરસાદી પાણીના પ્રશ્નને કાયમી ઉકેલ આવશે, જ્યાં તંત્ર દ્વારા હાઈવે ઉપર રોડ ઊંચો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. palanpur અંબાજી હાઈવે ઉપર વીરપુરના પાટિયા પાસે ચોમાસામાં સામાન્ય વરસાદ પડતા જ પાણી ભરાઈ જતા હતા. વાહનો પાણીમાં બંધ પડી જવાથી અંબાજી સહિત આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી હતી. આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે તંત્ર દ્વારા બંને સાઈડનો હાઈવે ઊંચો કરવાની કામગીરી હાથ ધરી છે. tharad પાસેથી પસાર થતા માંગરોળ નજીક ભારતમાલા હાઈવેના સર્વિસ રોડ પર સામાન્ય વરસાદના કારણે 15 જૂનના દિવસે પાણી ભરાયા હતા, જેને લઈ ફરીથી 26 જૂનના રાત્રિના સમયે આવેલા ગાજવીજ સાથે આવેલા વરસાદના કારણે ફરીથી સર્વિસ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. ત્યારે અમુક બાઇક જેવા નાના વાહનોના સાયલેન્સરમાં પાણી ભરાયા, ત્યારે બીજી બાજુ વાહનોની નંબર પ્લેટ પણ તૂટીને પાણીમાં પડતા વાહન ચાલકોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો દ્વારા આ સમસ્યાનો કાયમી નિકાલ થાય તેવી માંગ ઉઠવા પામી છે.
આજે diyodar તાલુકા શિક્ષક સરાફી મંડળીની વાર્ષિક સાધારણ સભામાં આ મંડળીની શરૂઆત કરતા અને 30 વર્ષ સુધી મંડળીમાં મંત્રી તરીકે જેમને સેવા આપેલ છે અને આ મંડળીને કુનેહપૂર્વક વહીવટ થકી વટવૃક્ષ બનાવી છે એવા ટી કે પટેલ સાહેબને આજની સભામાં સન્માનિત કરવામાં આવ્યા અને એમની સેવાઓને બિરદાવવામાં આવી હતી.